કોરોના દરમિયાન ગૌમાતાની ઘાસ સેવાનો કાર્યક્રમ શરૂ થયો. ગૌમાતા ઘાસ સેવા ધાનેરા, જે યુવાનો તન, મન અને ધનથી આ કાર્યની અંદર લાગેલા છે, જેમનો નિત્યક્રમ છે, દરરોજ ધાનેરા તાલુકાના ગામડાઓની અંદર લીલા ઘાસની ગાડીઓ જાય છે અને તેઓ ગામની રઝળતી રખડતી ગાયો માટે આ સેવાનું કાર્ય થાય છે. આ સેવાનું કાર્ય કરતા ધાનેરા તાલુકાના યુવાન મિત્રો, ધાનેરા શહેરના યુવાન મિત્રો, જે વિવિધ યુવાનો છે, જેમનું ગ્રુપ છે ગૌમાતા ઘાસ સેવા ધાનેરા, ખરેખર આ ગ્રુપને જેટલી થાય એટલી મદદ કરવી જોઈએ અને સેવાના ભગીરથ કાર્ય તરીકે આ કાર્ય કરી રહ્યા છે એવા તમામ નવ યુવાનોને એક ગૌમાતા ઘાસ સેવા ધાનેરા ગ્રુપને સેવાની આ કાર્યને ખૂબ ખૂબ અનુમોદના સૌ લોકો કરી રહ્યા છે. ખૂબ ખૂબ વંદન.